તો સ્વામીનારાયણ સંપ્રદાય ગઢડાના સ્વામીઓ સામે હરિભક્તોમાં ભારોભાર રોષ છે. અગાઉ પણ આ સ્વામી ભક્તોએ ભક્તો સાથે દુર્વ્યવહાર કર્યાના આક્ષેપ છે. બાણું વર્ષના હરિભક્તને ગઢડાના સ્વામીએ હડધૂત કર્યા હતા. સ્વામીઓના ડરને કારણે પોલીસ પણ અરજી લેવા તૈયાર નથી થતી. આવા સંતોને સંપ્રદાયમાં રહેવાનો કોઈ જ હક નથી તેવું હરિભક્તોનું કહેવું છે. વિડીયો વાયરલ થતા હરિભક્તોની લાગણી દુભાઈ છે.
સ્વામીનારાયણ વડતાલ સંપ્રદાયના કેટલાક સાધુઓ થકી આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે.
હા
આ જે સંતો, કેટલાક શબ્દો હું એટલા માટે વાપરું છું કારણ કે બધા સંતો એવા નથી હોતા, પરંતુ એક ટોપલામાં એક કેરી ખરાબ હોય તો એ તમામ કેરીને ખરાબ કરે છે અને એવી જ પરિસ્થિતિ આ સંપ્રદાયની અંદર થઈ રહી છે.
હા હા, વાંધો આવો ને, અહીંયા છે, તમે કેમ જુઓ, તમે આવો.
સંપ્રદાય થકી પહેરેલા જે ભગવા કપડા છે, ભગવા કપડાની સંતે લજ્જા ગુમાવી છે અને ક્યાંક શેતાન બની બેઠો છે અને એને લઈને જ હરિભક્તો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું કે આ પ્રકારની જયારે હરકતો અથવા તો પાપ લીલાઓ સામે આવતી હોય ત્યારે હરિભક્તનું દિલ કેટલું દુખતું હોય છે. પ્રભુ, સંતોની આવી પાપ લીલાઓ સામે આવે, આપણે દેખી ન શકાય, બોલી ન શકાય, એમના માટે કોઈ શબ્દ આપણને ન સૂઝે, એટલે સંતો વિશે શું કહેવું?
મારા બાપુજી આજથી બે મહિના પહેલા રોજ સવારે આઠ વાગે દર્શન કરવા આવે અને ગોપીનાથજી મહારાજની સાઈડમાં ઉભા રહીને માળા ફેરવે, કોઈને નડે નહીં, બરોબર. અને ભાનુ સ્વામી ઉશ્કેરાઈને અંદરથી આવ્યા અને મારા બાપુજીને આમ ધક્કો મારીને જાય મોસી કે એમ કે આમ ધક્કો મારી મારા બાપુજી આમ પડતા પડતા રહી ગયા. આ સાથે હતા, આ દાદા સાથે હતા.
હમ
પછી મારા બાપાના આંખમાં આહુડ આવી ગયા અને કે બહાર જાય કે પોલીસ બોલાવવો પડશે એ કે, બરોબર.
હમ
આવું મારા બાપુજી સાથે એને કર્યું બે મહિના પહેલા, બરોબર. પછી અમે પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશન અમારી એફઆઈઆર નો લીધી. પછી લોકો
અને હજી આવા પ્રકારના કિસ્સાઓ સામે આવે છે,
ચાલુ જ છે, ચાલુ જ છે આ બધું. જો ને આ બધા આ ભગવદા સ્વામી નું થયું, આ બધું સૃષ્ટિ વિરુદ્ધ કાર્ય કરતા બધા કરતા કરે જ છે બધા ભગવદા સ્વામી.
દિલ કેટલું દુખે આપણે.
દિલ દુખાય ને દર્શન કરતા આપને એમ થાય કે આવા હશે બધા, એમ પાપાચાર્ય બધા અંદર બધા આવું જ કરતા હશે કીધું. બોલો, આવું બધું ચાલે છે અને આપણે જોઈ નથી શકતા અને આપણી છે ને લાગણી દુભાઈ છે અને આપણે અંદરથી આમ છે ને આમ ઓલું કાંઈક આપણે એમ થાય રોવા મળીએ એવું બધું આપણે અંદરથી હૈયું ભરાઈ જાય આપણું કે આવા મહારાજ ગોપીનાથજી મહારાજ છે અને જો આવા બધા જે સંતોને આવું બધું કરતા હોય એ વ્યાજબી નથી એમ, એની સામે પગલા લેવા જ જોઈએ.
આ સ્વામી બેઠા છે અંદર, મેં પ્રયત્ન કર્યો એમને બહાર બોલાવો અને એમને પૂછવાનો, ઓફિસ ખોલવા તૈયાર ના.
છઠ્ઠા માળા ત્યાં ભગવદા છે જ ત્યાં ઉપર
આ તો આ સ્વામી નામ ભૂલી ગયો હું પાછું એમનું, હરજીવન સ્વામી.
ભગવદા આપણે ઓલા હરજીવન સ્વામી.
મેં એમની ઓફિસ કકડાય, અંદર જ બેઠા, બહાર આવવા તૈયાર નથી. કેમ આવું હશે?
બસ એને બીક છે, એને ખાને ખોટા માણસોને બીક હોય કે ન હોય, ખોટા માણસોને જ આવું જ બીક જ હોય બધી કે મને આમ થશે, મને તેમ થશે, મને એરેન્જ કરશે એમ, બીજું કઈ નથી. તાત્કાલિક એ બધું સેડા બેડા કરીને પછી હાજર થાય, પેલા નો હાજર થાય.
કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, Gadhada.